એનો મેલડી જાલે હાથ, જેનું હગું કોઈ ના થાય એનું મેલડીમાં.
કેમ હો ડાયરો, મજામાં મજામાં થઈશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આજે છે ને આપણે મેલડીમાંનું શુટિંગ કરવા જવાનું છે, તો સૌથી પહેલા કુળદેવીમાં સાનિધ્યના મઢે આપણે શ્રીફળ વધેરી આવી, તો મળીએ ડાયરેક્ટ મઢે. અમારે કલાકાર મૂળજીભાઈ આવી રહ્યા છે. મજામાં ને? ફાઇનલી અમારે કલાકાર મૂળજીભાઈ ચૌહાણ આવી ગયા છે, બરોબર?
કોણ છે ઓળખવા? હું એનો હીરો છે અને આને આમ ઓલા કેમ ગહી ગહીને એવો ડાયમંડ કરવાનો છે ને સુરત સિટીમાં ન મળે ને એવો હીરો કરવાનો છે.
ગહાઈ તો ગયો છે, સમકાવાનો છે. ગહાઈ તો ગયા છે, સમકાવાના છે. તો ફાઇનલી ટીડીઓ આવી ગયો છે, સ્ટેન્ડ, કેમેરો. હવે શૂટિંગ શરૂ પાડી દઈએ. મેલડીમાંનું નામ છે. શું કેવું મોટભાઈ? જય મા. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સ્ટુડિયો. અમારે મૂળજીભાઈ ને વિજયભાઈ માથે વહી ગયા છે. આપણે આવી ગયા છે શ્રીફળ લેવા. તમને કહું, મુહૂર્ત તો સારું કરું ને મારા કલેજા, એટલે શ્રીફળ લેવા આવ્યો છે ને. હવે વિજયભાઈ મૂળજીભાઈને થોડીક સોડા પાઈ દઈએ અને ત્યારબાદ શૂટિંગ સ્ટાર્ટ કરી નાખીએ. મિત્રો, અમારા કલાકાર છે ને મૂળજીભાઈ ને બે ભાઈ છે ને થોડા કાળા છે, એને ધોળા કરવાના, એના માટે આ લાવ્યા છે. ધોળા તો કરવા પડે ને.
છોડે હાથ એનો મેલડી જાલે હાથ, જેનું હગું કોઈ ના થાય એનું મેલડીમાં.
અમારી હામે પડવાની તારું લેવલ નથી, તું વાતો કરેલા તારું કઈ તેવડ નથી.
તમે પેલા છે ને વિક્સની ગોળી, બરોબર ને?
ચાલો, કાંઈ નહીં, આપણને ગાતા આવડે ને ન હોય.
इसकी गारंटी मैं नहीं दे सकता।
ફાઇનલી મિત્રો, મૂળજીભાઈના અને અમારા થોડાક લિપસિંગના સીન છે ને મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં ઉતરી ગયા છે અને આ જ ચેનલમાં આપણે સોંગ આવવાનું છે ને ગીત બનાવ્યું એક નંબર, કાંઈ ઘટે નહીં. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે જેવું સોંગ આવે ને તમારી પાસે પહેલા લિંક પોકે મિત્રો, એટલે બરોબર. એટલે ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, ત્યાં બીજા શોર્ટ ઉતારી. હાલો ફાઇનલી મિત્રો, અહીંયા સ્ટુડિયોનું લિપસિંગ અમારે થઈ ગયું છે અને ફૂલ સપોર્ટ અમારા પ્રવીણભાઈ પટેલનો રહ્યો છે. મોટાભાઈ, ખૂબ ખૂબ આભાર, આવો નવો સપોર્ટ કરતા રહીજો. મળીએ, બરોબર?
બરોબર?
આવો નવા સોંગ લઈને.
અરે પાકું પાકું નવું સોંગ લઈને આવીએ.
કેમ લાગ્યું તમને song recording?
અરે કાંઈ ન ઘટે તમને કહું, મજા આવે તો જ આ, નકર બાવળિયામાં કા.
બસ થઈ. હા હા, બસ રેડી રેડી.
બરોબર ને?
તમને ગમે એ તમને ગમે ભાઈ.
હા હા. તો છે ને મેલડીમાંનું સોંગ તમને કહું રેકોર્ડિંગ ને આમ લિપસિંગ થઈ ગયું ને મુરજી કા કે સાઉથ પિક્ચર ઉતારવું છે. હવે બલૂનમાં બેહવાનું છે, શું કેવું?
Way to Dubai.
અહીંથી ધોકાવાળી કરવા મળ્યા. હવે પિક્ચર ઉતારશું માતાજી દયા છે તો. પણ હવે આવી છે andhariyavad મેલડીમાં, એ તમને કહું ત્યાં થોડુંક લિપસિંગ કરવું પડશે, એટલે બન્યા રહેજો વ્લોગમાં. પેલા દરેક પેટ પૂજા કરવી પડશે. હે કેમ લાગ્યું તમને?
અરે પણ કઈ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
શબ્દો જ ના, શબ્દો જ નહીં ભાઈ.
પૂરા થઈ ગયા શબ્દો.
મિત્રો શુટિંગ કરવું હેલું નહીં લગ રે. કેટલા ઠેલા છે તમે જોવો, બે મણનો આ ટીડીયો છે આ રહ્યા, બરોબર ને? બરોબર. જોઈ ગયો, આ લે લઈ લીધો. આવાજ ગયો મોરે મોરો,
મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી સામે સામે મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર. શું રોજ ઉઠી નાહકના યારા ગામના છોકરા બગાડો છો?
ધીમા રેજો, મોરે મોરો નો આપતા.
ખાવો ખાવા
હું
જે ખાવું એ આમ બધું ખવડાવ્યું, જેમ જે જેવો માણસ એવું ખવડાવ્યું. તમે શું ખવડાવો?
તમે ખવડાવો એમ ખવડાવો,
તો વાંધો
તમે ખવડાવો એમ ખવડાવો.
તો વાંધો
એટલે તમે જે ખવડાવો એ ખવડાવો.
ગમે એમ તો માસી રહ્યા કે નહીં, આમ મોટો ભાઈ.
મિત્રો મુરજી કાંઈ ને બધા પાવભાજી ખાઈ લીધી છે. વાહ, ફોર વ્હીલ છે એ આપણી નથી ને?
ના.
આપણી ને આપણે લેવાની છે એ. હવે જઈએ છીએ ડાયરેક્ટ andhariyavad મેલડીમાં, પણ અમારે વિજયભાઈ સોડા પાય છે, થોડીક સોડા પી નાખીએ. વિજયભાઈ સોડા લાવ્યા છે.
તો ત્યારબાદ મિત્રો જમી કાઢી નીકળી ગયા આપણે andhariyavad મેલડીમાં તરફ.
એ મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારી માથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો.
ફાઇનલી મિત્રો આપણે andhariyavad મેલડીમાં પહોંચી ગયા છીએ. ચલો સામાન લઈને પહોંચી પેલી ફરે
પહેલી ફેર હો માતાજીના
એમ. હાલો દર્શન કરી લઈએ.
તો ત્યારબાદ મિત્રો માતાજીના દર્શન કરીને આપણે શૂટિંગ સ્ટાર્ટ કરવાનું હતું, એટલે અમારા મોટા ભાઈ મુરજીભાઈને આપણે મેકઅપ કરવા માટે તૈયાર કરવા બેઠી ગયા.
આ તમારો પ્રેમ, હા તમારો પ્રેમ.
ભાઈઓ ભાઈઓનો પ્રેમ, ભાઈઓનો પ્રેમ આને કહેવાય. બીજું
બરોબર છે,
લાગશે વાર પણ આવશે મજા.
કાયદેસર.
આના શર્ટમાં ઉતરશે.
પેલા આમાં આમાં ઉતરી નહીં.
મિત્રો, મને એવું લાગે હું મેકઅપ મેળ છું કે ડાયરેક્ટર છું કે સિંગર છું કે રાઇટર છું, કે ખબર નથી પડતી. કામ કા
हरामी समझता था तो राम निकला रे, देव माणूस निकला रे।
ઓલરાઉન્ડર.
હા, અરે 555 ઓલરાઉન્ડર.
મોટા ભાઈ ને નાના ભાઈ ચાંદલો કરી દે છે.
તિલક કરવાનું છે આપણે. મિત્રો, આ છે ને સિંગર બિંગર નથી, અમારે સૌમાં છે ને સ્પેશિયલ મોગલમાંનું છે ને અહીંયા આવે ને કંકુ, એ ઘોળીને આમાં ભરીને આપ્યું છે, એટલે પરફેક્ટ સાંડલો થાય. એટલે કે સિંગર બિંગર ને બરોબર, એટલે ખોટી કમેન્ટ ન મારતા. એ સેટઅપ તૈયાર, બરોબર ને?
Ready for shooting, actor ready,
Okay done.
Actor કેદુના, Actor કેદુના ready છે.
done.
લગભગ જૈન લાગે છે,
દેખાય નહીં મિત્રો, એ સિસ્ટમ મ્યુઝિક રાખે.
કારણ કે એમ બધા મેલડી વાળા છે. મેલડી વાળા હોય ને
એ મોળા ન હોય,
કોઈ જે
મોળા નો
એ મેલડી.
મોળા હોય કોઈ.
મોળા એ મેલડી વાળા નો.
ભાઈ ભાઈ
સંજયભાઈ, સંજયભાઈ ની આવી ગયું. આમાં તું એવું ન રાખતો હો તને કાંઈ ઘટે છે. માતાજી બધી વાતે મારા જે તારું વાડિયુંમાં છે કાં વિજય બકે ને ભાઈ બંધો ખુશ, એટલે બધું વેલ્યુ વાળું માણસ કોઈ.
કે મારા કાંડે તારા હાથેથી જે દોરો બંધાશે ને એ માત્ર દોરો નહીં, પણ હું જીવનમાં ક્યાંય પાછો ન પડું ને એનું એક નિશાન છે. ને જેવો માનો પ્રેમ ને બાપનો સહારો, એવો જ તારો પ્રેમ ગણું કે તારો સહારો દેવ.
ફાઇનલી અમારા મુરજીભાઈ માસ્ય બુલેટ આગે છે ને આપણે વાહે બેન શૂટિંગ કરવાનું છે. હાલો વાળો મહેમાન, હું કહું તો હો મ્યુઝિક કા, હું કહું તો ઉભા રહીજો.
મેલડી ઈ જ મારો ધણી છે અને મેલડી ઈ જ મારી સરકાર છે, મેલડી ઈ જ મારી કોરાટ છે, મેલડી ઈ જ મારો કાયદો છે.
હે જૂનું ઠેકાણું.
मैं मुसाफिर तू मुसाफिर, इस मोहब्बत के सफर में दो अकेले रोए मिल।
ફાઇનલી મિત્રો, આપણું થોડુંક શૂટિંગ પતી ગયું છે. અમારા કલાકાર ભાગે છે. આવજો. ફોરીલ આપણે તો પડી આમ ક્યાં પડી?
છે નહીં પણ S11 Pro 22 lakh રોકડે દઈને લેવાનો છે. કેટલા?
मैं जानता हूं।
એમ.
જોડા જાવ ને તો આવે દિવાળી આવે ને બરાબર.
એમ, અરે વાંધો ના, હાલો.
આ માતાજીની દયાથી
પાકું પાકું, હાલ. હવે મ્યુઝિક કાને મૂકવા જઈએ છીએ. એ ક્યાં રહે છે? ઉત્તર પ્રદેશ સાઈડ છે. આપણે નારી ચોકડી ને
નારી ચોકડી.
મહારાણા પ્રતાપ ઓવરબ્રિજ, બરોબર ને?
બરોબર.
મુઝિક અહીંથી હવે પ્લેનમાં ચડાવી દી ઉત્તર પ્રદેશ.
बाबा इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
ટિકિટ લીધી ને ભાઈ? વાંધો નહીં. બેટા, કલાકારને માવા જોવી પાકું નહીં.
રાતના ઉજાગરા, દિવસના ઉજાગરા, લાંબા સમયનું શૂટિંગ, માવા તો જોવે.
હા, માવા વિના મને ચેન નો આવે.
એમાંય જે અમારે વિજયભાઈ હરીભાઈ.
એમ ને?
કઈ ઘટે જ નહીં.
ખોવાયેલો હીરાને ચમકાવવાનો છે અમારે 9 તારીખે. આમ ચમકવો જો, આમ ભપકો મારવો જો 9 તારીખે. કીધી 9 તારીખે.
એ તો સમક્યો માં મેલડીની મેલ થઈ ગઈ.
એમ ને? તો વાંધો નહીં.
એના ભરોસે જ હાલવી છે.
બરોબર.
હા,
અમારા મોજીકા જાય છે. હાલો વડીલ, માવો ખાઈ નાખો ને મળ્યા, કાલે મળીએ. માવો બાકી બનાવી નાખજો આખો. સ્કોર્પિયો લઈ આવો છે તે હું મુજાણા. ભલે રિક્ષા જવી, એક દિવસ સ્કોર્પિયો લાવો છે. હું કેવું?
મુળજીભાઈ વયા ગયા છે.
હા,
હા, ને માં મેલડીનું દયાથી શૂટિંગ થઈ ગયું છે. 9 તારીખે આવે, વધાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માં મેલડી.
જય મા મેલડી.